હાય ફ્રેન્ડ્સ, હું છું ચંદ્રકાંત પંચાલ. મારી ચેનલ ઉપર બધા મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. CH@Panchal. અત્યારે જો સવાર હોય અને તમે મારો વિડીયો જોતા હોય તો ગુડ મોર્નિંગ બધાને. બપોર થઈ ગઈ હોય અને તમે મારો વિડીયો જોતા હોય તો ગુડ આફ્ટરનૂન. અને સાંજ પછી તમે જો મારો વિડીયો જોતા હોય તો ગુડ ઇવનિંગ. અને હા, મારો વિડીયો જોયા પછી તમને જો સારો લાગે તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. ટિનિંગ. Hello friends, welcome back to my official channel CH@Panchal. Viral ઇન્ફેક્શનના કારણે મારા ફેસ ઉપર પણ તમે થોડોક ચેન્જીસ જોતા હશો કે અત્યારે દાઢી વધારેલી છે, મૂછ વધારેલી છે અને વાળની પણ મારી સિચ્યુએશન અલગ ટાઈપની, એટલે મારો લુક આખો અલગ અત્યારે દેખાય છે. હે, તો આ કન્ડિશનમાં અત્યારે હું એક વિડીયો બનાવવા પ્રેરાયેલો છું. તો અત્યારે આપણે જોઈએ તો ભાગદોડવાળી જિંદગીમાં લોકો સામાન્ય રીતે તાવ, ખાંસી કે ઉધરસથી ગાંઠતા નથી અને છેલ્લે એ વસ્તુમાં તકલીફ થાય છે એનાથી. તો ઇન જનરલ આપણે આજે જોઈએ ને તો વાયરલ છે, વાયરલ ઇન્ફેક્શન એ કોઈ રોગ નથી, પરંતુ એક ચેપી લક્ષણ છે. તો અત્યારે તમે જો કે ઘેર ઘેર વાયરલના માંડવા છે, હે, અને ભરાયેલા પાણી તેમજ બદલાતી ઋતુની આ એક અસર છે કે જેવો ચોમાસું પૂરું થવાનું હોય અને શિયાળાની શરૂઆત હોય તો નોર્મલ કન્ડિશનની અંદર આ વાયરલ છે એ સામાન્ય પબ્લિક ઉપર એટેક કરતો હોય છે. તો મને થયું એના ઉપર આજે આપણે થોડીક વાત કરું તો કેવું લાગે, કારણ કે મારી પાસે કોઈ એવો કોઈ સ્પેશિયલ સબ્જેક્ટ નથી કે યુટ્યુબમાં હું કંઈ એવું નથી બનાવતો કે આ પર્ટિક્યુલર સબ્જેક્ટ ઉપર જ હું બનાવું વિડીયો, એવું નથી. તો આ અત્યારે જે વાયરલના જે પ્રોબ્લેમ મને જે મહેસૂસ થયો એના ઉપરથી મને એમ થયું કે એક વિડીયો બનાવું હું. તો વાયરલ ફીવરના આતંકનો અનુભવ લગભગ ઘરે ઘરે જોવા મળે છે અત્યારની પોઝિશનમાં. ભલભલા તંદુરસ્ત માણસને પણ નરમ ભેંસ જેવો બનાવી દે છે. અચાનક શરીર પર કબજો જમાવી દેતા વાયરસ મોટા પાયે પ્રસરી જાય છે શરીરની અંદર. જનરલ પ્રેક્ટિશનરોને ત્યાં લાંબી લાઈનો જોવા મળે છે. અનેક લોકો ડૉક્ટર પાસે જવાને બદલે મેડિકલ સ્ટોર્સ પર જઈને વાયરલના મારણ સમાન દવાઓ લઈને આવે છે. હે, ટાઢ લાગતી હોય ને સાથે તાવ પણ આવતો હોય તો મેલેરિયાની દવા લેવી અને શરદી ખાંસી હોય તો એલર્જીની દવા લેવી. આટલું જ્ઞાન તો હવે સબ કોઈ બધા માણસોને ખબર છે, પણ સંજોગો સામાન્ય ન જણાય ત્યારે શું થાય? ત્યારે જ તમારે ખૂબ સામાન્ય સંજોગોમાં લોકો મેડિકલ પ્રેક્ટિશનર પાસે જાય છે. બધા બધા મેડિકલ પ્રેક્ટિશનર પાસે જવું જ પડે આવી કન્ડિશનમાં. હવે લોકો પાસે માંદા પડવાનો સમય નથી, એટલે શું થાય? તે ડૉક્ટરોને ઇન્જેક્શન આપવાની વિનંતી કરે છે. હોશિયાર અને અનુભવી ડૉક્ટરો પહેલાં ગોળીઓથી વાયરસ મટાડવાનો પ્રયાસ કરે છે. જો તે રીતે વાયરલ કાબૂમાં ન આવે તો છેલ્લે ઇન્જેક્શનનો સહારો લેવો જ પડે છે. હવે ભાગદોડવાળી જિંદગીમાં લોકોને સામાન્ય તાવ કે ખાંસી, ઉધરસને ગાંઠતા નથી. તેમની પાસે રજા લઈને આરામ કરવા માટે 2થી 3 દિવસ હોતા નથી. પરંતુ વાયરલનો હુમલો એટલો તીવ્ર હોય છે કે તેનો ભોગ બનનાર મુસીબતમાં આવી જાય છે. તો તમારે ફરજિયાત ઘરમાં આરામ કરવો જ પડે આવા ટાઈમે. તમારી પાસે સમય હોય કે ન હોય, ગમે હોય, તો વાયરલના ભોગ બનવાનું શરીર નબળું પડતું જાય છે, તેની તાકાત ક્ષીણ થતી જાય છે, નબળી પડી જાય એકદમ. શરીર તમને સાથ ન આપે અને નબળા પડી ગયેલા શરીરમાં રોગ પ્રતિકાર શક્તિ પણ ઘટી જાય છે આપણી. એટલે જ તો કહેવામાં આવે છે કે વાયરલમાં સમયસર સારવાર ન લેવાય તો અન્ય રોગો માટેનું પ્રવેશદ્વાર ખુલી જાય છે. પુખ્ત ઉંમરના લોકોમાં વાયરલ સપડાય ત્યારે તેમનો સામનો કરી શકતા નથી, પરંતુ ધીરે ધીરે પોતાની જાતને એડજસ્ટ કરી લેવા પડે છે. એ દાખલા તરીકે હું મારી જ વાત કરું તો હું રિટાયર થયો પછી આ ફર્સ્ટ ટાઈમ મને, અત્યારે 70 વર્ષની ઉંમર છે મારી, તો ફર્સ્ટ ટાઈમ મને આ વાયરલ ઇન્ફેક્શન થયું, તો આની અંદર મારે એડજસ્ટ થવું થોડુંક ભારી પડે છે અત્યારે.
નો ડાઉટ અત્યારે હું એકદમ ફિટ છું, એકદમ નોર્મલ થઈ ગયો, પણ 8, 10, 5, 6 દિવસ હું હેરાન થયો એમ મારો કહેવાનો મતલબ એ છે. અને એના ઉપરથી જ આજે વિડીયો બનાવવાની મને પ્રેરણા મળે છે. હવે એડજસ્ટ તો આપણે કરી લીધું, તો તેને નથી તો ખાવામાં સ્વાદ આવતો કે નથી કશું ભાવતું. નાના બાળકો વાયરલની ઝપેટમાં આવી જાય છે ત્યારે તેને રોગ પ્રતિકાર શક્તિ ઓછી હોવાના કારણે તેને નિમોનિયા સુધીની અસર થઈ જાય છે. તેનાથી તાવ, ઉધરસ સહન ન થાય એટલે બેચેની અને સતત નાના છોકરાઓ તો રડ્યા કરે. હવે વરસાદ પડવાથી શક્યતા હવે બહુ ઓછી જણાઈ રહી છે. વરસાદ બંધ થતાં વાયરલે માથું ઉચક્યું છે. વરસાદ બંધ થાય એટલે વાયરલ વાતાવરણમાં ફેલાવાનું ચાલુ થઈ જાય. હવે તંદુરસ્ત માણસ અચાનક જ વાયરલનો ભોગ બને ત્યારે તે સાવ ઢીલો ઢપ થઈ જાય. ભાગ્યે જ બીમાર પડતા લોકો પણ વાયરલના શિકાર બની જાય છે. મારા જેવા દાખલા તરીકે કે વાયરલ માણસને મારતો નથી પણ અધમો કરી નાખે છે. હે, હવે તેને મળતા ઓછામાં ઓછા 4 દિવસનો સમય લાગે છે. હવે મને 2 તારીખે આ પ્રોબ્લેમ થયો હતો, તો 5 દિવસની ટ્રીટમેન્ટ કરી પછી મને કંઈક સારું લાગ્યું આ. એટલે 5 દિવસ તો મેં મારા કેમ કાઢ્યા એ મારું મન જ જાણે છે. અને અહીં મહત્ત્વનું એ છે કે વાયરલ એ કોઈ રોગ નથી, બરોબર છે? This not a disease. તો પરંતુ જે ચેપના લક્ષણો આપણા શરીરની અંદર અંદર જે પ્રવેશે ત્યારે તેનાથી શરીરનું તાપમાન થોડું થોડું વધે. કેટલાક વાયરસ શ્વાસન તંત્ર ઉપર પણ કાબુ જમાવી દે છે. હવે જેના લીધે કફ, શરદી, ઉધરસ વગેરે જોવા મળે છે. હવે મને એવું જ થયું કે વાયરસના લીધે તાવ નહોતો આવતો, પણ ઝીણું ઝીણું માથું દુખે રાખે, હે, ઉધરસ આવવા માંડે, શરદીનો ભાગ થઈ જાય, એટલે તરત મારે ડૉક્ટર પાસે જવું જ પડે. કારણ કે આ ઉંમરમાં જો હું ધ્યાન ન રાખું તો મને મુસીબત થઈ જાય. હા, તો મચ્છર કરડવાથી ડેન્ગ્યુ કે ઝીંકા જેવા વાયરસ પ્રસરે છે. હવે ડૉક્ટરે મને સલાહ આપી કે તમે ટેસ્ટ કરાવી લ્યો કે ભાઈ તમને ડેન્ગ્યુ કે એવું કંઈ છે કે નહીં. તો 3 ટેસ્ટ મેં કરાવ્યા, બ્લડ ટેસ્ટ, કોઈ વસ્તુ આવી નહીં, બધું નોર્મલ આવ્યું. તો એનો મતલબ એવો થયો કે કંઈ આ એવા વાયરસ છે કે જે ખબર નથી પડતી. તો હવે આના લીધે છે ને સાંધામાં દુખાવાના લક્ષણો જેવા જોવા મળે, હે, પછી રોટા વાયરસથી પેટમાં દુખાવા જેવું થવા માંડે છે. આ કેસોમાં દર્દીને ઝાડા ઉલટીનો ભોગ પણ બની જાય છે, આવું પણ થાય છે. તો આમ વાયરલ ફીવર વિવિધ પ્રકારના વાયરસથી પ્રસરતા હોય છે આ બધા. હવે વાયરલ અને બેક્ટેરિયા ફીવરમાં ફરક એ છે કે વાયરલ ફીવર માટે એન્ટીબાયોટિક જરૂર નથી પડતી, જ્યારે બેક્ટેરિયા ફીવર એન્ટીબાયોટિક વગર મટતો નથી. હવે જ્યારે તમને વાયરલ ફીવર આવે, દાખલા તરીકે મને આ વાયરલ ઇન્ફેક્શન થયું, તમારે ડૉક્ટર પાસે જવું જ પડે અને ડૉક્ટરે મને એન્ટીબાયોટિક્સ આપવી જ પડે, તો જ આ કાબૂમાં આવે 5 દિવસની અંદર, નહીં તો નથી આવતું આ વસ્તુ, બરાબર? અને હાલમાં બદલાતી સિઝનનો માહોલ જોવા મળે છે, એટલે કે ચોમાસું પૂરું થાય અને શિયાળાની શરૂઆત થાય, બરાબર? હવે બપોરે સખત તાપ પડે છે તો રાત્રે વાતાવરણ ઠંડુ હોય છે. હવે અત્યારે માની લે કે લગભગ કેટલા 4:15 વાગ્યા છે અત્યારે, આ પંખો ઉપર છે, પંખો ઓન છે, છતાં પણ મને ગરમી થાય છે. તો અત્યારે વાતાવરણ એકદમ ગરમ છે અને રાત પડશે એટલે ઠંડુ થઈ જાય. તો આ પણ શરીર ઉપર આપણને અસર થવા માંડે ધીરે ધીરે, જેને કહેવાય ટેમ્પરેચર ડિફરન્સ. એટલે તમે ખાવા પીવામાં કે ઠંડી વસ્તુ ખાવામાં ખાઈ લ્યો અથવા તો ધ્યાન ન રાખો તો પણ આવું થવાની શક્યતા ઘણી બધી વધી જાય છે. હવે આવી સિઝનમાં વાયરલ ઇન્ફેક્શન વધી જાય છે. વાયરલ મચ્છરો મારફતે પણ પ્રસરે છે. વાયરલ ફીવર દરમિયાન યોગ્ય સારવાર ન લેવાય તો તે ચોક્કસ રીતે આગળ વધી જાય. કેટલા લોકો જાતે જ ડૉક્ટર બનીને નિદાન કરવા માટે સારવાર કરવામાં માનતા હોય છે કે ભાઈ ટાઢ લાગી, તાવ આવ્યો તો જાતે જ ક્લોરોક્વિન, નિવાક્વિન, રિસોચિન કે એવી કંઈ પણ ગોળી લઈ લે છે. પણ એને એ નથી ખબર પડતી કે ડૉક્ટર છે એ પ્રિસ્ક્રાઇબ કરે તો એની પાછળ કંઈ કારણ હોય. હે, હવે આ મેલેરિયાની આજે મેં તમને ગોળીના નામ આપ્યા તે બધા ગરમ પડે, તો એ તમે ઓવરડોઝ લઈએ તો પણ તમને વધારે તકલીફ થાય. તો મારી એક જ સલાહ છે કે આવું વાયરલ ઇન્ફેક્શન થાય તો તમે મેડિકલ સ્ટોરમાંથી એમને એમ તમે દવા ન લ્યો પ્લીઝ, અને કોઈ સારા એમડીને કે મળી લેવાનું, એટલે તમારો સોલ્યુશન તરત આવી જાય, બરાબર? હવે ટાઢ સાથે તાવ આવે તો બ્લડ ટેસ્ટ કરવા જરૂરી બની જાય છે. જે રીતે મેં કરાવ્યો, પણ મારે બ્લડ ટેસ્ટની અંદર કંઈ ના આવ્યું, બધા રિપોર્ટ નોર્મલ આવ્યા.
હવે ઘરમાં કોઈને વાયરલ થયો હોય તો અન્ય સભ્યોને ચેપ ના લાગે એટલે માસ્ક પહેરવો અને દરેક વ્યક્તિએ ઉકાળેલું પાણી પીવાની સૂચના આપવી જોઈએ. હવે જ્યારથી મને આ વાયરલ ઇન્ફેક્શન થયું તો હું બહાર જતો, મારે તો ઘરમાં કોઈ છે નહીં, હું સાવ એકલો જ રહું છું, પણ હોસ્પિટલે પણ જાઉં તો હું માસ્ક લગાડીને જ જાઉં છું, કારણ કે મને ખબર છે કે મને વાયરલ ઇન્ફેક્શન થયું છે તો સામી કોઈ વ્યક્તિને એ વસ્તુ ન થવી જોઈએ, એના માટે પણ આપણે પ્રિકોશનરી સ્ટેપ લેવા જોઈએ. હવે બહારનો ખુલ્લો ખોરાક ખાવાનું બંધ કરવું છે. હું તો ખાતો જ નથી જરા પણ. આદુ અને મધ મિશ્રિત ચા પીવી જોઈએ અને ઘરના દરેક સભ્યોને અઠવાડિયે એકવાર સુદર્શન ચૂરણ કે એવું લેવું જોઈએ. તો એનાથી તમને એ કડવાશ શરીરની અંદર જાય તો જો તકલીફ થવાની છે તો થવાની જ છે, એને તમે રોકી નથી શકતા, પણ અમુક અંશે થોડુંક ઓછું થવા માંડે. કહેવાનો મતલબ એવો છે. હવે વાયરલ ત્રાટકે તે પહેલાં અગમચેતીના પગલાં લેવા જોઈએ. બહારનું ખાવાનું બંધ કરવું છે, ભીડભાડવાળી વિસ્તારોમાં જવાનું ઓછું રાખવું છે અને ખાંસી ખાતા લોકોથી થોડાક દૂર રહેવું છે. એટલે ઉધરસ આવતી હોય જે માણસને, તો કાં જે વ્યક્તિને ઉધરસ આવતી હોય એણે માસ્ક પહેરી રાખવું જોઈએ. છીંક આવતી હોય વધારે તો પણ માસ્ક પહેરી રાખવું જોઈએ. અને સામેવાળાને આવતી હોય તો આપણે માસ્ક ન હોય તો આપણે મોઢા ઉપર હાથ મૂકી દેવો જોઈએ અથવા એનાથી દૂર થઈ જવું જોઈએ. તો મારે કહેવાનો મતલબ એ જ હતો કે મેં જ્યારે આ 2 તારીખે વાયરલ ઇન્ફેક્શનની અંદર હું જ્યારે ફસાઈ ગયો ત્યારે સવારના પોરમાં મને કંઈ ખબર નથી પડતી કે મને શું થાય છે. અચાનક એકદમ બોડીની અંદર વીકનેસ આવવા માંડી, ખાવાનું ન ભાવે ને એવું બધું થવા માંડ્યું. એટલે સીધો હું ડૉક્ટર પાસે ગયો, બધી ટેસ્ટ કરાવી, બધું કર્યું, પણ મને કંઈ નહોતું, વાયરલ ઇન્ફેક્શન જ હતું. એટલે આ બધી વસ્તુ અમુક ઉંમરે ધ્યાન રાખવી જોઈએ. અને અત્યારે જે તમે મારો લુક જોવો છો એ આ લુકને હવે હું આગળ વધારવા માગું છું, કારણ કે 70ની ઉંમર પછી હવે આ લુકમાં મને એવું લાગે કે હું સારો લાગીશ. તો આના માટે તમારી શું કોમેન્ટ છે કે અત્યારે જે મારો લુક છે એ સારો લાગે છે કે પહેલાંના વિડીયોમાં તમને જે મારો લુક હતો એ સારો લાગતો હતો? તો તમે આના પર જરૂરથી કોમેન્ટ કરજો, તો હું એના ઉપર વિચાર કરીશ કે મારે કયો લુક રાખવો આગલા વિડીયો બનાવવા માટે. હે તો મિત્રો, તમે મારો વિડીયો જોવો છો એના માટે ખૂબ ખૂબ તમારો આભાર, ધન્યવાદ કહું છું તમને.
અને જો તમે મારો વિડીયો જોતા હોય રેગ્યુલર, તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારું એક મોટિવેશન મને મળે છે તો આ ઉંમરે <clears throat> મને વિડીયો નવા બનાવવાની પ્રેરણા મળે છે. આ વાયરલ ઇન્ફેક્શનના લીધે 2 તારીખ પછી મેં વિડીયો નહોતા બનાવ્યા. ગઈકાલે એક વિડીયો બનાવ્યો હતો, હે, એન્જિનિયર્સ ડે ઉપર. તો હવે બધું બરોબર છે. તો તમે લોકો જો સબસ્ક્રિપ્શન કરો મારી ચેનલને તો મને મોટિવેશન મળશે, હે, કારણ કે મારા વ્યુઅર્સ પણ ધીરે ધીરે વધતા જાય છે. હે, વ્યુઅર્સ પણ મને લાગે 26.3K સુધી પહોંચી ગયા છે મારા. ભલે હું ધીરે ધીરે આગળ વધું છું, પણ એ ભલે ધીરે ધીરે પણ હું આગળ વધું છું તો મને ગમે છે આ વસ્તુ, કારણ કે હું આ વસ્તુ સમયને સાચવવા માટે, મારી માનસિક અને શારીરિક તંદુરસ્તીને સ્વસ્થ રાખવા માટે જ આ કાર્ય કરું છું. ને આ યુટ્યુબ એક એવું માધ્યમ છે અત્યારે કે મને પણ મજા આવે છે અને મારા મિત્રોને હું મળી શકું કે મિત્રો કોઈ મને ફોન કરે મારા વિડીયો જોઈને, તો મને આ વસ્તુ બહુ સારી લાગે છે. હે, તો મિત્રો, આ વિડીયો હું હવે અત્યારે એન્ડ કરું છું અને નેક્સ્ટ વિડીયોમાં પાછા જરૂરથી નવા વિષય સાથે મળશું. Thank you so much for watching my video.